અને હવે મારે થોડુંક કામ છે તો મારે બહાર જવું છે. અને સવાર સવારનો માહોલ ગામનો, આપણા ગામની બજારું. શું નામ છે તારે દુકાનનું?
ગાહા મોબાઈલ.
હા જો ભાઈ, અમારે ભાણાની દુકાન છે, આપણી ગાડી પડી છે. અમારે તમામ જો આપણી વાડી છે. કેમ કે આપણું કાંઈ ફિક્સ ન હોય, આપણે ઘડીક તો વાડીએ હોય ને ઘડીક. ઓ ભાઈ, આપણી હાલત. આપણે જો આ કામ કરીએ છીએ, બતાવી તમને. રેતી સાળું છું ભાઈ. સદામભાઈની વાડીએ કવાનું કામ ચાલુ છે મારા ભાઈની અહીંયા. હવે ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે. Hello guys, welcome back to my YouTube channel. હું છું સિરાજ ગહા, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે નવા દિવસે અને નવા વ્લોગમાં મળીએ છીએ એકવાર ફરી વાર. અને હવે મારે થોડુંક કામ છે તો મારે બહાર જવું છે. અને સવાર સવારનો માહોલ ગામનો, આપણા ગામની બજારું. સવાર એટલે નવ વાગ્યા છે, પણ અમારે મારે હજી સવાર થઈ છે, હું હજી જાગ્યો છું. મારે થોડુંક કામ છે તો હું જાઉં છું બહાર. હાલો હવે પછી રસ્તામાં મળીશું. આપણી ગાડી પડી છે ભાઈ અહીંયા વેગેનાર, અને આ સરકાર. અમે બે જાય છીએ બાય બહાર, બે ભાઈઓ. આપણે અહીં ભાણાની દુકાને બેઠા છીએ. ભાણા, શું નામ છે તારે દુકાનનું?
હા મમ્મા. ગાહા મોબાઈલ.
હા જો ભાઈ, અમારે ભાણાની દુકાન છે, આપણી ગાડી પડી છે. અમારે તમામ ગાડીમાં સરકાર હો ભાઈ. અમારી પાસે બે ટુ વ્હીલ, એક ફોર વ્હીલ ને એક આઈસર છે. સરકાર સિવાય કાંઈ વાત નહીં, પણ એક બે ગાડીમાં સરકાર લખેલું છે એ થોડુંક પછી તો હું એમાં ભાઈ એક ગાડી આપણે અલા ભાઈ અહીંયા પણ માખ્યું બહુ ઉડાડ્યો ભાઈ.
ઉડીને.
ઉડી ઉડી જો ભાઈ, હવે રેડી. હવે હાસુ ભાઈ, આ પંખડી ચાલુ કરી છે. કેમ કાંઈ યાદ નથી કાંઈ રિપેરિંગમાં?
શેના પણ હજી વસ્તુ લેવા જવાની છે એને.
આ પુના હતા અહીંયા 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 આવો અહીંયા. આ ડુંગળી પકવે છે લીખાળામાં, હંધાઈથી ઝાઝામ જાય છે ડુંગળી. આને જેટલો અમારા ગામમાં આ બાબા જેટલું કોઈ ડુંગળી ન પકાવે કે કેમ બાબા? ડુંગળીમાં તમારે જેટલી કોઈ ડુંગળી કોઈથી ઉતારો ન આવે ને.
ફોટો પાડ મામા.
ફોટો નથી, વીડિયો છે. વિડીયામાં આવો તમે. આ બાપ લાવના પણ ધંધા જ આવા હોય એને. તમારા ફોટા પાડશું ભાઈ અમે. હાલો અમે ભાઈ અમારી હવણ હાલ્યા કરશે.
હવે આખા ગામને લેવાના છે.
હા, એમાં કાંઈ બાકી જ મૂકવા નથી. આપણે એને જે કોન્ટેક્ટમાં હોય ને આપણા વ્લોગની અંદર આપણે એને લેવાના તો છે. ધીમે ધીમે ચાલુ કર્યું છે, હવે જોઈ ક્યાં સુધી આપણે મૂકવા નથી થતું, ફાઇનલ. હાલો મળી ગયો આપણે. એ આવું આવું તો ભાઈ અમે હું આહિલ બે જાય છે પાણી ટાંકો જોવા. ક્યાં જઈએ આપણે? આને જવું છે ક્યાં જતા, કોની ઘેર જવું છે અત્યારમાં? ભાઈને અમારે જવું છે ગામમાં, એ નાની માની ઘેરે. ત્યાં જવાય? જો આમાં પાણી આવે છે.
ભાઈ થોડોક બાકી છે હવે. અહીંયા જો, ક્યાં જવું તારે? આ બીજો ટાંકો ખાલી પીડ્યો છે. છે હો પાણી આમાં. એ ક્યાં જશો? નાનો જતો. એ ટાંક આલે નળ તો ચાલુ છે. હું આ ટાંકાનો જો, વાહ ભાઈ વાહ. તો બંધ કર્યો હવે. ના, હજી રહેવા ગયો. હાલો આહિલભાઈ ઘેરે હાલો, હવે ઉતરો, પછી જાઓ. હું નથી બાઈ અત્યારે નથી જવાનું, ઘડીક રહીને હો. એ આવ્યો, એ આયા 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 આઈ જાઓ. કેમ ઉતરાય? ઉતરી જાય, ધીમે ધીમે ઉતરજે હો. મોઢું ઓરખું રાખ. આ પણ પછી સા મૂક્યો, સા પીને જઈ. હાલો આવી જાઓ. દાદરા કેમ ઉતરાહિલ? એ ઉતરો. એ એ આવ્યો, આવી જા. આ બાજુ, આ બાજુ, અહીંયા અહીંયા જો, અહીંયા. એટલે હું પડી જાત આગળ. કેમ છે? તો આપણે પછી બધા આડાવડા કામ કરતા હતા અને હવે આપણે આટો મારવા આવીએ છીએ વાડીએ. વાડીએ આટો મારીએ છીએ અને જો આપણી વાડી છે. કેમ કે આપણું કાંઈ ફિક્સ ન હોય, આપણે ઘડીક તો વાડીએ હોય ને ઘડીક ક્યાંય ક્યાંય હોય ને ગાડીમાં હોય ને આટા ફેરા માર્યા કરીએ ભાઈ, અને કામ હોય કરીએ છીએ. તો અત્યારે વાડીમાં શું, વાડીએ આવ્યો છું. અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર. હવે ભૂખ થોડીક લાગી છે ભાઈ. જો હમણાં ભૂખ બહુ લાગે. તો હવે આપણે જવું છે ઘર બાજુ. તો મેં કીધું થોડુંક આપણે શૂટ કરવી અને પછી જઈ ઘરે. તો જુઓ ભાઈ આપણી હાલત. આપણે જો આ કામ કરીએ છીએ, બતાવી તમને. રેતી સાળું છું ભાઈ, તો કરું. હવે ઘડીક રેસ્ટ કરીએ છીએ. ઓલો ભાઈ સાહિલ છે, નાનો ભાઈ થાકી ગયો છે, પાણી પાણી પીવું છે ને. મેં કીધું પીવો, હું ઘડીક ફોન બોન આપણે હાથમાં લઈને શૂટ કરી. આપણી ગાડી છે. હવે રેતી ઓલમોસ્ટ આમ ગણો તો પૂરી જ થવા આવી છે. જો અહીંયા રેતી હતી એ ન બતાવાય. એટલે હવે કામ કરું છું હું તે, અને પછી જોઈએ આગળ હું કરીએ છીએ. હાલો આગળ મળું પાછું. તો ભાઈ સદમભાઈની વાડીએ કવાનું કામ ચાલુ છે મારા ભાઈની અહીંયા. હવે ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે. હા ભાઈ સદમભાઈ એની વાડી છે અને કામ ચાલુ છે ભાઈ અહીંયા. તો મેં કીધું હાલો આપણે વાડીએ અહીંયા આટો મારીએ.
તો હવે ભાઈ હાંજ પડી ગઈ છે અને પછી આપણે કાંઈ બહુ જાજુ શૂટ નહોતું કર્યું, એટલે આપણે વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને આપણા વીડિયો જોતા રહેજો. અને જે ખૂણામાં જે bell notification bell notification icon છે એની ઉપર ક્લિક કરજો અથવા એના આમ ધૂમ ધૂમો મારજો. તમને જે પણ આવડતું એ કરજો, પણ તમે ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata, good night ને આવજો.